Vadodara માં Pushpa સ્ટાઇલમાં ચંદનની તસ્કરી સામે આવી છે. એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પાસે ચંદનના ઝાડની ચોરી થઈ. રાત્રિના સમયે ટ્રી કટર મશીનથી ચંદનના બે ઝાડ કાપી ચોર ફરાર થઈ ગયા છે. યુનિવર્સિટીના વિદ્યાર્થી અગ્રણી નિખિલ સોલંકીએ નિવેદન આપ્યું છે. યુનિવર્સિટીમાંથી અવારનવાર ચંદનના ઝાડની ચોરી થાય છે. અગાઉ વાઇસ ચાન્સેલરના બંગલામાંથી પણ ચોરી થઈ હતી.
અમારું કહેવું એવું છે કે જ્યારે વિદ્યાર્થીઓના પૈસે આ લોકોને લાખો રૂપિયા પગાર આપવામાં આવે છે, તેમ છતાં આ કર્મચારીઓ પોતાની કામગીરી જવાબદારી નિભાવતા નથી. અને ચંદનના ઝાડ એક એવું ઝાડ છે કે જે વડોદરા શહેરમાં એકદમ ખૂબ જ ઓછું રહ્યું છે અને ધીમે ધીમે નાબૂદ થવા આવ્યું છે. એટલે કંઈક ને કંઈક આ ચંદનના ઝાડને નાબૂદ કરવાની કોશિશ આ બેફામ ચોરો કરી રહ્યા હોય તેવું લાગી આવે છે. અને વાત એવી પણ જાણવા મળી છે કે હજુ સુધી આજે બે ત્રણ કલાક થઈ ગયા તેમ છતાં આ સત્તાધીશો દ્વારા કોઈ પોલીસ કમ્પ્લેન કરવામાં આવી નથી. એટલે અમારું માનવું એવું છે કે કદાચ આ લોકોના કોઈ માનીતા કર્મચારીઓ કે કોઈ માણસો જ આ રાતે આવીને ચંદનના ઝાડની ચોરી આટલી ચુસ્ત સિક્યુરિટીમાં આવીને કાપીને લઈ જતા હોય, તેમ છતાં કોઈ પોલીસ કમ્પ્લેન હજુ સુધી કરવામાં આવી નથી. એટલે લાગે છે આ લોકો પોતાના માનીતા કર્મચારીઓ કે માણસોને બચાવવા માટે કોશિશ કરતા હોય તેવું લાગી આવે છે.
પોલીસ સ્ટેશન જાઉં છું એફઆઈઆર કરવા, એટલે હું જઈ આવું પછી આવું પાછું.
એક જ મિનિટ સર, ખાલી ખાલી ઘટના બની છે.
ના ના, પણ ત્યાં બોલાવે છે પીઆઈ. આપવાનો કોઈ અધિકાર નથી, તમે સાહેબને પૂછી શકો છો, બરાબર? મને કોઈ ઓથોરિટી નથી.
આપ આપ અધિકારી છો અહીંયાના સિક્યુરિટી,
હા બરાબર, હું સિક્યુરિટી ઇન્ચાર્જ છું, પણ ઓથોરિટી નથી મને ઇન્ટરવ્યૂ આપવાની.
નેગ્લિજન્સી નથી માનતા?
હા, પણ એટલે એ આપ સાહેબને પૂછી લો ને પ્લીઝ.
આ.
Pushpa ટુ ફિલ્મ આવ્યા બાદ ચંદન ટોળકી છે તે સક્રિય થઈ છે અને ગઈકાલે મોડી રાત્રે એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પાસે આવેલ કમ્પાઉન્ડમાંથી ચંદનના ઝાડ છે તેની ચોરી કરવામાં આવી છે. ગઈકાલે મોડી રાત્રે એટલે કે અંધારાનો લાભ લઈને આજે ટોળકી છે તે આવી હતી અને બે જેટલા ચંદનના ઝાડ છે તે અહીંયાથી ચોરી કરી અને લઈ ગયા છે. આપ જોઈ શકો છો રીતે આખા આ જે ઝાડ છે તે ટ્રી કટર મશીન હતું અને તેનાથી કાપવામાં આવ્યા છે. જોકે જે પણ ચંદનના ઝાડનો ઉપયોગમાં લેવાતો ભાગ છે તે જ અહીંયાથી લઈ ગયા છે અને બાકીના જે ડાળખા છે તે અહીંયા છોડી અને આ જે ચંદન ટોળકી છે તે ફરાર થઈ ગઈ છે. જોકે લોક આ જે ઝાડ છે તેને સાચવવા માટે લોખંડની પણ આ જે ગ્રીલ છે તે પણ લગાવવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ગ્રીલને પણ ન ગણી અને આ જે ચંદનના જે ચોર ટોળકી હતી તે આ ચંદનના ઝાડ ચોરી અને અહીંયાથી પલાયન થઈ ગયા છે. જોકે એમએસ યુનિવર્સિટીની જે સિક્યુરિટી છે તેની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે સિક્યુરિટી છે તેની સામે પણ હાલ તો અનેક સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. ગઈકાલે મોડી રાત્રે અંધારાનો લાભ લઈ અને આ જે ચંદન ચોર ટોળકી આવી અને અહીંયાથી બે જેટલા ચંદનના જે ઝાડ છે તેની ચોરી કરી અને પ્લાન થઈ ગઈ. તેને જ લઈને હાલ તો યુનિવર્સિટીની જે સિક્યુરિટી છે તેના પર પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે તમામ જગ્યાએ સિક્યુરિટીના પોઈન્ટ ગોઠવવામાં આવે છે તેમ છતાં પણ આ પ્રકારની બેદરકારી છે તે અહીંયા જોવા મળી છે. અને ગઈકાલે આવેલી ટોળકીએ બે જેટલા ચંદનના ઝાડ છે તે અહીંયાથી ચોરી કર્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર.